તેમની આંખોમાં જે આગળ વધવા માટેનો જે સપના હતા એ જોઈને મને તો ખૂબ રાજીપો થયો આજનો છે ગૌરવ એ બાબતનું છે કે આપણા બધા વિદ્યાર્થીઓને જે ડોક્ટર બને છે તેનું સન્માન તેમનું સર્ટિફિકેટ એ આજે રાજ્યના કેબિનેટ આરોગ્ય મંત્રીશ્રીના હાથે અપાયું છે તેમણે સ્પેશિયલી આપણા માટે સમય કાઢીને અહીંયા આવ્યા આજે ઘણો વ્યસ્ત સમય હતો મને પણ ખબર છે કે કેટલીક તો અગવડતાઓ એવી હતી કે આજે પહોંચવું માટે અઘરું થાય છતાં પણ અહીંયા આવ્યા અને તમામ સ્ટુડન્ટ માટે ફોટો બધાની સાથે એમને પડાવ્યો વહેલા નીકળવાનું હતું તો પણ રોકાયા એટલે આપ સૌ પ્રત્યેમાં પ્રેમ અને લાગણી છે એના કારણે તો આપી શકું